નમસ્કાર મિત્રો, અમારા નવા ઓડિયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. જય ભીમ, જય સંવિધાન. તો મિત્રો, આપણે વીરપુરના જે મનીષાબા જાડેજા તેમના દીકરા જે હુકમસિંહ, જે જેના લાભાર્થી જે શીતલ મુકામે જે ભવ્ય લોક ડાયરાનું જે આયોજન રાખેલું છે પંદર પાંચ બે હજાર પચીસના રોજ, અને જે મનીષાબા જાડેજાના જે દીકરા છે હુકમસિંહ, તેમને જન્મથી જે થેલ્સિયમની બીમારી હોય અને જે ડાયાબિટીસનો પણ એને બીમારી હોય છે, અને જે લાભાર્થીએ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, એ લાભાર્થીમાં જે મોરબીના જે જગદીશભાઈ છે તે અગિયારસો રૂપિયા જે મનીષાબાને દાન આપે છે. અને આ વિડીયોના માધ્યમથી જે કોઈને દાન આપવું હોય, ફંડ આપવું હોય, જે મનીષાબા જાડેજાને એમના દીકરાને જે હુકમ છે જેના લાભાર્થી, તો એમની ખૂબ જ આર્થિક પરિસ્થિતિ નબળી હોય તો આ જે શીતલના જે નરેશભાઈ વાળા છે તેમનો પણ કોન્ટેક કરી તમે દાન આપી શકો છો અને અમારો પણ કોન્ટેક કરી અને દાન આપી શકો છો. તો આ વિડીયો વધુમાં વધુ શેર કરજો, જેથી કરી જે આવી દેશની જે દેવી શક્તિ હોય જે તો એને આવી રીતે જે હેરાન થતા હોય તો એના લાભાર્થી જે શીતલ મુકામે લોક ડાયરાનું આયોજન રાખેલું છે તે જે કોઈને ફંડ ફાળો દેવું હોય તો યથાશક્તિ પ્રમાણે તે દઈ શકો છો. જય હિન્દ, જય ભારત. આ વધુમાં વધુ ઓડિયો વધુ શેર કરજો.
હાલો હાલો,
હલો, ઓલું બંધ થઈ ગયું તો કપાઈ ગયું.
હા બોલો બોલો.
હલો, હું કહું બ્લુટૂથ હતું ને તો એ.
હા બોલો,
હા, જિગ્નેશભાઈ,
હા બોલો ભાઈ,
એ મોરબી થી જગદીશભાઈ બોલું છું.
હા બોલો બોલો ભાઈ.
એ આપડે ઓલા તમારો વિડીયો હમણાં જોયો તો ઓલો થેલેસિયા નું કઈક ઓલા બીમાર છે ને છોકરો, એના માટે આપણે થોડાક અગિયારસો રૂપિયા આપવા હતા ગૂગલ પે કરીને.
હા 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 તે કાંઈ વાંધો નહીં. એ મનીષાબા જાડેજા છે.
હા હા.
હવે એના દીકરાને થેલમસિયાની બીમારી છે, બરોબર?
હમ.
અને વીસ વર્ષથી મનીષાબા જાડેજા રહ્યા ને એ સંઘર્ષ કરે છે એના દીકરાનો ઓલામાં, બરોબર? અને અગાઉ પણ એ આ જનેશભાઈ વાળા રહ્યા ને એને અમરેલીને એને એકાવન હજાર રૂપિયા કંઈક જેવું કરી દીધું હતું ફાળો.
હા.
અને અત્યારે આપણે તારીખ આ પાંચ તારીખ, ના પાંચ નહીં પંદર પંદર પાંચ એનો શીતલ મુકામે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
હમ. હા. હમ.
એમાં કલાકાર આવે છે.
અમરેલીમાં એમ ને?
હા શીતલ, એમાં કલાકાર આવે છે.
હા
લોક ડાયરો રાખ્યો છે એના લાભાર્થીએ જે કાંઈ ફંડ ફાળો આવે ને ભાઈ.
હા. એમાં તો લકાભાઈ આવવાના કા?
હા, એમાં મનસુખભાઈ, હકુભા અને
લકાભાઈ અને અંકિતભાઈ.
આ રાઠોડ, એટલે ઈ કલાકાર આવવાના છે.
હમ.
આના મનીષાબા જાડેજાના લાભાર્થી કાર્યક્રમ રાખવામાં આવેલો છે.
હમ. હમ.
અને જે કાંઈ કોઈને દેવું હોય અથાશક્તિ પ્રમાણે ફૂલ ને ફૂલની પાંખડી.
હમ. હા, પણ કેટલી ઘણી મારે ઘણી ઈચ્છા થાય એ બાજુ આવવાની, પણ મારે હે ને બે પગમાં ઓપરેશન કરાવેલા છે ઘોડાના, એટલે નથી આવી શકું, નીકળી શકું એમ હાલી ચાલવામાં તકલીફ પડે.
હા બરાબર બરાબર, હા બરાબર બરાબર.
મારે પોતાનો ઇસ્ત્રીનો ધંધો છે.
હા બરાબર. ના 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 સારું જ કહેવાય ને એમ.
મોરબી રહું. હમ. કાંઈ વાંધો નહીં, નાખી દઉં હું તમને ગૂગલ પે, બરોબર?
હા તે કાંઈ હા તે જો નરેશભાઈ વાળાનો નંબર છે, એમાં એમાં નાખો એમાં નાખી દો અને મારામાં નાખો મારામાં નાખી દો. અને આપણા એ આ જાહેર જ કરવાનું છે, આમાં કોઈ કાંઈ ઓલું ગુપ્ત નથી, બરોબર?
ના ના, તમારામાં નાખી દઉં હું, બીજામાં શું નાખે?
કાંઈ વાંધો નહીં તમ તારે કાંઈ
તમારા આ નંબર ચાલુ છે એમાં જ નાખી દઉં ને?
હા તમ તારે આ નંબરમાં નાખી દો. અને નરેશભાઈ વાળા છે બરોબર, એનામાં નાખો એનામાં તમારે ગમે એમાં નાખવો હોય. અને ત્યાં આપણે કાર્યક્રમ ચાલુ થાય ને ત્યારે લાઈનના માધ્યમથી આ જે કાંઈ લખાવ્યા છે ને બધા એ બધા નામે બોલવામાં આવશે, બરોબર?
ઓકે ભલે હાલો.
કાંઈ વાંધો નહીં. કેટલા લખાવો છો?
અગિયારસો રૂપિયા.
એ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, હાલો.
ભલે હાલો.
હા
હા જિગ્નેશભાઈ.
એ જગદીશભાઈ, એ તમારા અગિયારસો રૂપિયા આવ્યા હો.
હા હા, એ તો આપી દીધા મેં તમને.
હા તાર નાખ્યા ને તમે, આવી ગયા ઈ, આવી ગયા આવી ગયા.
હા આવી ગયા ને? હા.
એ ભલે ભલે હાલો.
વિડીયો વિડીયો તો મોકલજો, મારા વોટ્સએપમાં આવે છે. હાલો મને કરી નાખજો જોઈન્ટ તમારા ગ્રુપમાં.
એ એ ભલે ભલે ભાઈ.